નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Shri લાલાબાપાના 23મો પુણ્યતિથિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. શ્રી લાલાબાપા કચ્છ સૌરાષ્ટ્ર મોચી સમાજ Vadodara ના ટ્રસ્ટીઓ, હોદ્દેદાર તથા કાર્યભારી સભ્યો તરફથી પરમ પૂજ્ય લાલાબાપાની પુણ્યતિથિ નિમિત્તે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. તમામ જે જ્ઞાતિજનો છે અને દાતાશ્રીઓ છે તેમના સહયોગથી અને પરમ પૂજ્ય લાલાબાપાના આશીર્વાદથી આ ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. સૌપ્રથમ મહાઆરતી થઈ અને ત્યારબાદ મહાપ્રસાદીનું આયોજન થયું હતું. મોટી સંખ્યામાં સમાજના લોકોએ તેનો લહાવો લીધો હતો. શહેરના કુંભારવાડાના નાકે આવેલ શ્રી કાછિયા પટેલની વાડી ખાતે આયોજન કરવામાં આવ્યું હતું.
જય લાલા બાપા. ટ્રસ્ટ સૌરાષ્ટ્ર મોચી સમાજ Vadodara તરફથી છેલ્લા 26 વર્ષથી સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે, પસંદગી મેળાનું આયોજન કરવામાં આવે છે અને ચોપડાઓનું વિતરણ કરવામાં આવે છે અને દર વર્ષે આ જયંતિ અમે ઉજવતા હોઈએ છીએ. ચાલુ વર્ષે બધા જ્ઞાતિજનો અમને સહકાર આપી અને જ્યાં ભંડારાનું આયોજન કર્યું છે એ બદલ શ્રી લાલા બાપા ટ્રસ્ટ સૌરાષ્ટ્ર મોચી સમાજ સમગ્ર જ્ઞાતિજનોનો આભાર માને છે અને અમારા કાર્યક્રમમાં કંઈ ક્ષતિ રહી ગઈ હોય, કંઈ ભૂલ થઈ હોય તો અમે ક્ષમા માંગીએ છીએ. જય લાલા બાપા.
જય લાલા બાપા.
બોલો બોલો.
લાલા બાપાની.
આ 83મી પુણ્યતિથિ છે. સન ગોંડલ ગામમાં રીબ ગામે અમારા સમાજના શ્રી લાલા બાપા નામે એક સંત થયા અને એમની યાદગીરી રૂપે અમે આ દર વર્ષે ઉજવણી કરતા હોઈએ છીએ. મહેન્દ્રભાઈ વાળા.
લાલા બાપાની
જય.